કાંઈ નહોતું વૈષ્ણવો. સૌથી પહેલા જગતમાં એક શક્તિ હતી. સદગુરુ મહામંત્રનો મોટો મહિમા, હરિ નતા જારે વેદ મારે, મમ માયાએ કીધો મહિમા, ત્રણ પુરુષ પ્રગટ કીધા રે. આ જગતમાં જગદંબા પહેલા પ્રગટ થઈને જગદંબાની કૃપાથી આ ત્રણ દેવો પ્રગટ થયા છે. દેવી ભાગવતની કથા તો કહે છે કે ત્રણેય દેવોને જ્યારે જગદંબાનું દર્શન કરવું હતું ને, તો ત્રણેય દેવોને પણ સ્ત્રીઓના રૂપ લઈને જવું પડ્યું છે. જગદંબા ભગવતી માં મણિદ્વીપ નામના સ્થાનમાં બેઠા છે અને ત્રણેય દેવો ભગવતીના નિકટમાં આવ્યા અને ત્રણેય દેવોએ સ્ત્રીનું રૂપ લીધું અને સ્ત્રીનું રૂપ ધારણ કર્યા પછી માં ભગવતીએ કેવલ જમના પગના અંગૂઠાના નખનું જ દર્શન કરાયું છે, સ્વરૂપનું નહીં. માં ભગવતીએ કેવલ જમના પગના અંગૂઠાના નખનું, આ ત્રણેય દેવોને નખનું દર્શન કરાયું. અને આજે તમે જુઓ, 90% લોકો માતાજી આવે ભાઈ. ભગવતીની આરાધના જે જે લોકોને ભગવતી પ્રગટ થઈ છે સાહેબ, કે છે ને ભાઈ, જય જય મા અખિલેશ્વરી, જય જય મા, જય જય મા ભુવનેશ્વરી, જય જય મા,
જય જય મા, જય જય મા અખિલેશ્વરી, જય જય મા, જય જય મા ભુવનેશ્વરી, જય જય મા, જય જય મા, જય જય.
ભગવત અનુગ્રહ થયો. પાંચમો પ્રશ્ન પૂછ્યો કે ભગવાન, આ જગતમાં અવતારો કેટલા થયા? સુતજીએ કહ્યું કે હે શૌનકાદિ મહાપુરુષો, આ જગતની અંદર ભગવાનના 24 અવતાર થયા છે. અવતારો કયા કયા થયા અને શા માટે થયા? ભગવાનનો પહેલો અવતાર સનતકુમાર તરીકે થયો. ભગવાનનો બીજો અવતાર વરાહ તરીકે થયો. ભગવાનનો ત્રીજો અવતાર દેવર્ષિ નારદ તરીકે થયો. ભગવાનનો ચોથો અવતાર નર નારાયણ તરીકે થયો. અર્જુન બન્યા નર, ભગવાન બન્યા નારાયણ.
એક નહીં, ભગવાનના 24 અવતાર થયા. અને આમે તમે જુઓ, પરમાત્મા શબ્દનો સરવાળો કરો 24 થાય. અહીં ગાડી નેવ કહ્યું ને, અહીં ગાડી 50% શિક્ષકો જ બેઠા છે. શબ્દનું આંકડામાં રૂપાંતર કરો અને આંકડાનું શબ્દમાં રૂપાંતર કરો. પરમાત્મા શબ્દનો સરવાળો 24 થાય. અને છેલ્લો પ્રશ્ન પૂછ્યો કે ભગવાન સ્વધામ પધાર્યા પછી ધર્મ કોના ચરણે ગયો? તો સુતજીએ કહ્યું, હે ઋષિઓ, ભગવાન સ્વધામ પધાર્યા પછી એ જ દ્વારિકાની અંદર કૃષ્ણ પુત્ર વ્રજનાભ, અને વ્રજનાભ ભગવાને લીલા સંપૂર્ણ કર્યા પછી મથુરાની ગાદી વ્રજનાભને આપી અને શાંડિલ્ય ઋષિની કૃપાથી વ્રજનાભે પૂર્ણ ધર્મની સ્થાપના કરી છે.